તો હેલો ગાઈસ, આપણે આવી ગયા છે કીર્તિ મંદિરની મુલાકાતે. તમે જોઈ શકો છો, આ છે કિર્તી મંદિર porbandarનું, ગાંધીજીનું ઘર. તો ચાલો અંદર જઈએ અને જોઈએ. તો આપણે સીધા આવી ગયા છે હવે અંદર. તો તમે જોઈ શકો છો, સામે અહીંયા ગાંધીજીનો અને કસ્તુરબાનો ફોટો લાગેલો છે. પછી આ છે ગાંધીજીનો ચરખો, તો એમાં તે કપડાં તે બધું વણતા હતા. અહીં છે બીજો ગાંધીજીનો ફોટો. પછી આપણે સીધા આવી ગયા ઉપર. તો ઉપરનું કંઈક આ રીતનું છે. તો ચાલો આપણે જઈએ. પછી આપણે હવે જઈ રહ્યા છે લાઇબ્રેરીએ. તમે જોઈ શકો છો ગાઈસ, તો લાઇબ્રેરીમાં પણ ફોટા ને બધું અહીં જોવા મળે છે ગાંધીજીના બચપનના અને જવાનીના. તો જોઈ શકો છો, આ બાજુ બધી મૂર્તિને છે, બધી રમકડાને બધું અહીંયા જોવા મળે છે. તો ચાલો આપણે આગળ જઈએ અને બધું જોતા જઈએ. તો ફૂલ બ્લોગ જોવો હોય તો આપણો કાલે આવી જશે, તો જોવાનું ભૂલતા નહીં. પછી આપણે સીધા આવી ગયા માણેક ચોક. તમે જોઈ શકો છો. તો આપણે અહીં પીવા આવી ગયા લીંબુ શરબત. તો જોઈ શકો છો, હવે આપણે અહીં પી લઈએ લીંબુ શરબત. તો મેં અહીંયા ફટાફટ પી લીધી અહીંયા લીંબુ શરબત. તો ચાલો પીવી તો. પછી આપણે ફટાફટ લીંબુ શરબત પીને સીધા નીકળી ગયા આગળ. તો તમે જોઈ શકો છો, મારે જવાનું હતું થોડીક ખરીદી કરવા. તો મારે લેવા હતા ચંપલ. તો હું અહીંયા આવી ગયો દુકાનમાં. તો તમે જોઈ શકો છો, તો મને આ ચંપલ પસંદ આવી ગયા. પછી સાથે સાથે બીજા પણ આ પસંદ આવી ગયા, એટલે મેં લઈ લીધી અહીંયા બે જોડી. તો ચાલો આપણે લઈને સીધા નીકળી જઈએ ઘર તરફ. તો હું સીધો નીકળી ગયો હવે ઘર તરફ. તો જોઈ શકો છો ગાઈસ. ચાલો મિત્રો, ફરી મળીએ નવા મિની વ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય.